હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ જારી કરવામાં આવેલી છે. નીચેના કોષ્ટકમાં દર્શાવ્યા મુજબ આ સંવર્ગોની અગાઉ અપાયેલ જાહેરાતમાં પૂરતા પ્રમાણમાં ઉમેદવારો પ્રાપ્ત થયેલ નથી. તો અહીં મિત્રો, જાહેરાત ક્રમાંક મદદનીશ પ્રાધ્યાપક સામાન્ય રાજ્ય સેવા વર્ગ વિષયનું નામ આપેલું છે. જાહેરાત ક્રમાંક સત્યોતેર બે હજાર ત્રેવીસ ચોવીસ જનરલ મેડિસિન, જાહેરાત ક્રમાંક અઠ્યોતેર બે હજાર ત્રેવીસ ચોવીસ જનરલ સર્જરી, જાહેરાત ક્રમાંક ઓગણએંસી બે હજાર ત્રેવીસ ચોવીસ ઓબ્સ એન્ડ ગાયનેક, જાહેરાત ક્રમાંક એંસી બે હજાર ત્રેવીસ ચોવીસ પેડિયાટ્રિક, જાહેરાત ક્રમાંક ત્યાસી બે હજાર ત્રેવીસ ચોવીસ ઓર્થોપેડિક. તો આ તમામ જાહેરાત ક્રમાંક છે જે મિત્રો અગાઉ જાહેરાત અપાયેલી છે અને જેમાં પૂરતા પ્રમાણમાં ઉમેદવારો પ્રાપ્ત થયેલા નથી. રાજ્યમાં લોકોની સુખાકારીને ધ્યાને લઈ આરોગ્યને લગતી જગ્યાઓ ઝડપથી અને પૂરતા પ્રમાણમાં ભરાય અને જરૂરિયાતમંદ લોકોને સારી આરોગ્ય સેવાઓ મળી રહે અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગમાં ડોક્ટરો ઝડપથી અને પૂરતી સંખ્યામાં ઉપલબ્ધ થાય તે હેતુથી ચદરહુ જાહેરાતો જાહેરાત ક્રમાંક ઓગણચાલીસથી તેતાલીસ બે હજાર પચીસ છવ્વીસ બાકી રહેતી જગ્યાઓ માટે આયોગ દ્વારા નીચે મુજબ પ્રસિદ્ધ કરવામાં આવે છે. તો મિત્રો, જાહેરાત ક્રમાંક ઓગણચાલીસ બે હજાર પચીસ છવ્વીસથી જાહેરાત ક્રમાંક તેતાલીસ બે હજાર પચીસ છવ્વીસ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તકની મદદનીશ પ્રાધ્યાપક સામાન્ય રાજ્ય સેવા વર્ગ એકની નીચે દર્શાવેલ સંવર્ગોની જગ્યા પર ઉમેદવારો પસંદ કરવા માટે ઓનલાઈન અરજીઓ તારીખ અઢાર દસ બે હજાર પચીસ તેર કલાકથી ત્રણ અગિયાર બે હજાર પચીસ ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી મંગાવવામાં આવે છે. તો જાહેરાતની વિગતો આયોગની નોટિસ બોર્ડ અહીં મિત્રો વેબસાઇટ આપેલી છે, તેમના પર જોઈ શકાશે અને વેબસાઇટ મિત્રો આપેલી છે, તેમના પર જોવા વિનંતી કરેલ છે. જાહેરાતની સંપૂર્ણ વિગતો આયોગની વેબસાઇટ પર વંચાણે લઈને જ ઉમેદવારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. પ્રસ્તુત જાહેરાતની પ્રાથમિક કસોટી, પ્રાથમિક કસોટીના પરિણામ અને રૂબરૂ મુલાકાતના સંભવિત માસની વિગતો નીચે મુજબ આપેલ છે. તો જાહેરાત ક્રમાંક અહીં આપેલ છે. મદદનીશ પ્રાધ્યાપક સામાન્ય રાજ્ય સેવા વર્ગ એક વિષયનું નામ આપેલ છે. પ્રાથમિક કસોટીની સંભવિત તારીખ પણ આપેલી છે. જાહેરાત ક્રમાંક ઓગણચાલીસ બે હજાર પચીસ છવ્વીસ જનરલ મેડિસિન, જેમની પ્રાથમિક કસોટીની સંભવિત તારીખ સત્તર એક બે હજાર છવ્વીસ છે. જાહેરાત ક્રમાંક ચાલીસ બે હજાર પચીસ છવ્વીસ જનરલ સર્જરી, જેમની પ્રાથમિક કસોટી સત્તર એક બે હજાર છવ્વીસ છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક એકતાલીસ બે હજાર પચીસ છવ્વીસ ઓબ્સ એન્ડ ગાયનેક, જેમની પ્રાથમિક કસોટીની તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસ છે. જાહેરાત ક્રમાંક બેતાલીસ બે હજાર પચીસ છવ્વીસ પેડિયાટ્રિક, જેમની પ્રાથમિક કસોટી સત્તર એક બે હજાર છવ્વીસ છે. જાહેરાત ક્રમાંક તેતાલીસ બે હજાર પચીસ છવ્વીસ ઓર્થોપેડિક, જેમની પ્રાથમિક કસોટી સત્તર એક બે હજાર છવ્વીસ છે. તો પ્રાથમિક કસોટીની મિત્રો સંભવિત તારીખો આપેલી છે.
ત્યારબાદ મિત્રો, ભરવાની થતી કુલ જગ્યાઓની અંદાજિત કક્ષાવાર વિગતો આપેલી છે, તો વિગતો મિત્રો એક વખત જોવી જરૂરી છે. તો જાહેરાત ક્રમાંક મિત્રો ઓગણચાલીસ બે હજાર પચીસ છવ્વીસ જનરલ મેડિસિન છે, જેમાં મિત્રો ત્રેવીસ જગ્યા પર ભરતી બહાર પાડેલી છે, જેમાં આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે સાત જગ્યા છે, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે સોળ જગ્યા છે ને કક્ષાવાર જગ્યાઓ પૈકી મહિલાઓ માટે અનામત જગ્યાઓ છે, જેમાં આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે બે જગ્યા અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના મહિલા ઉમેદવારો માટે પાંચ જગ્યા છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ચાલીસ બે હજાર પચીસ છવ્વીસ જનરલ સર્જરી, જેમની કુલ એકવીસ જગ્યા છે અને એકવીસ જગ્યાઓ પૈકી આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે પાંચ જગ્યા અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે સોળ જગ્યા છે. તે પૈકી મહિલાઓ માટે આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે એક જગ્યા અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે ચાર જગ્યા છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક એકતાલીસ બે હજાર પચીસ છવ્વીસ ઓબ્સ એન્ડ ગાયનેક, જેમની કુલ નવ જગ્યા છે, જેમાં આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે ત્રણ જગ્યા છે અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે ચાર જગ્યા છે. અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે બે જગ્યા છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બેતાલીસ બે હજાર પચીસ છવ્વીસ પેડિયાટ્રિક, જેમની કુલ આઠ જગ્યાઓ છે, જેમાં આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે પાંચ જગ્યા અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે ત્રણ જગ્યા છે. તે પૈકી આર્થિક રીતે નબળા વર્ગના મહિલા ઉમેદવારો માટે એક જગ્યા અનામત છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક તેતાલીસ બે હજાર પચીસ છવ્વીસ ઓર્થોપેડિકની કુલ અગિયાર જગ્યા છે, જેમાં આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે ચાર જગ્યા, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે છ જગ્યા છે, અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે એક જગ્યા છે. જે પૈકી મહિલાઓ માટે આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે એક જગ્યા, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે ચાર જગ્યા અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે એક જગ્યા અનામત છે. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે, ઉપર દર્શાવેલ જગ્યાઓ પૈકી એક પણ જગ્યા દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત નથી, પરંતુ નીચે ગ્રુપ જૂથમાં દર્શાવ્યા મુજબની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો જ અરજી કરવા પાત્ર હશે અને આ સિવાયની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો અરજી કરવાને પાત્ર નથી, તો ખાસ ધ્યાનમાં લેવું. દિવ્યાંગ ઉમેદવારોએ મિત્રો અહીં જૂથ આપેલું છે, એમાં મિત્રો બી અને એલવી કેટેગરીના ઉમેદવારો એપ્લાય કરી શકશે. બી કેટેગરીમાં ડી અને એચએસ કેટેગરી તમામ કેટેગરીમાં મિત્રો આપેલ છે, તે મુજબની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો એપ્લાય કરી શકશે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે, આ બાબતે જાહેરાત સાથે આયોગની વેબસાઇટ પર અપલોડ કરવામાં આવેલ વિભાગના બાર નવ બે હજાર ત્રેવીસના ઠરાવની જોગવાઈઓને ધ્યાને લેવાની રહેશે. અનામત કક્ષાના ઉમેદવારો બિન અનામત જગ્યા માટે અરજી કરી શકશે અને તેઓને બિન અનામત ઉમેદવારો માટેના ધોરણો લાગુ પડશે, તો તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. મહિલાઓ માટે અનામતની જગ્યા માટે જો મહિલા ઉમેદવાર ઉપલબ્ધ ન થાય તો તે જગ્યા તે કક્ષાના પુરુષ ઉમેદવારોથી ફાળવવામાં આવશે.
ત્યારબાદ ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. ઉમેદવારોએ જાહેરાત ક્રમાંક અને જગ્યાનું નામ સ્પષ્ટ રીતે વાંચી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરતી વખતે તમામ વિગતો અરજી પત્રકમાં ભર્યા બાદ તે વિગતોની ખાતરી કરીને ત્યાર પછી જ અરજી કન્ફર્મ કરવાની રહેશે. એક ખાસ અગત્યની બાબત એ છે કે એક કરતાં વધારે સંખ્યામાં અરજી કર્યાના કિસ્સામાં છેલ્લે કન્ફર્મ થયેલ અરજી જ માન્ય રાખવામાં આવશે અને બિન અનામત વર્ગના ઉમેદવારો માટે છેલ્લે કન્ફર્મ થયેલ ફી સાથેનું અરજી પત્રક માન્ય રાખવામાં આવશે. સરકારી કર્મચારી, અધિકારી હોય તે સિવાયના તમામ ઉમેદવારોએ ફરજિયાતપણે મિત્રો નમૂનો મેળવવા માટે વેબસાઇટ આપેલી છે તે મુજબનું અનુભવ પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તે સિવાયના અન્ય નમૂના પ્રમાણપત્ર માન્ય ગણવામાં આવશે નહીં. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાત અને અનુભવ વિશે અહીં વિશેષ માહિતી આપેલી છે. એનેક્સર એ જોવાનું રહેશે, તે મુજબ શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા જોઈએ. મિત્રો, ઉમેદવાર એમડી, એમએસ, ડીએનબી જેવી શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા જોઈએ. તેમજ એમબીબીએસ વિથ એમએસસી મેડિકલ અને M S C with P H D or M S C with D S C degree ધરાવતા હોવા જોઈએ એનેક્સર એક મુજબ. તો અહીં મિત્રો એનેક્સર એક આપેલું છે. તો અહીં મિત્રો તમામ પોસ્ટ માટે ડિગ્રી ધરાવતા હોવા જોઈએ તે અંગે સ્પષ્ટતા કરેલી છે. જનરલ મેડિસિન માટે M D medicines, M D general medicines, D N B general medicines, તો તમામ વિગતો આપેલી છે મિત્રો. તમામ વિગતો જોઈને ત્યારબાદ જ મિત્રો અરજી કરવાની રહેશે. અને ખાસ અગત્યની બાબત એ છે કે મિત્રો ગુજરાતી અથવા તો હિન્દી બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ ઉમેદવારો. અને પગાર ધોરણ સાતમા પગાર પંચ મુજબ અડસઠ હજાર નવસો લેવલ અગિયાર મુજબ મળવાપાત્ર રહેશે. ઉંમરમાં મિત્રો વયમર્યાદામાં જોઈએ તો તેતાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. ઉંમર ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. ત્યારબાદ ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થશે, જેમાં મૂળ ગુજરાતના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોને પાંચ વર્ષની વધુમાં વધુ પિસ્તાલીસ વર્ષની વયમર્યાદામાં. ત્યારબાદ મૂળ ગુજરાતના અનુસૂચિત જાતિ, જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગના મહિલા ઉમેદવારોને દસ વર્ષની છૂટછાટ મળશે, વધુમાં વધુ પિસ્તાલીસ વર્ષની મર્યાદામાં. બિન અનામત સામાન્ય મહિલા ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ મળશે, વધુમાં વધુ પિસ્તાલીસ વર્ષની વય મર્યાદામાં. માજી સૈનિક, ઈસીઓ, એસએચસીઓ સહિત ઉમેદવારોને સંરક્ષણ સેવામાં બજાવેલ સેવાના ઉપરાંત બીજા ત્રણ વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે અને દિવ્યાંગ ઉમેદવારોને દસ વર્ષની છૂટછાટ મળશે, વધુમાં વધુ પિસ્તાલીસ વર્ષની વય મર્યાદામાં. ત્યારબાદ મિત્રો ગુજરાત સરકારના કર્મચારીઓ ગુજરાત મુલકી સેવા અને વર્ગીકરણ અને ભરતી સામાન્ય નિયમો ઓગણીસો સડસઠની જોગવાઈ મુજબ ગુજરાત સરકારની નોકરીમાં કાયમી ધોરણે અથવા તો હંગામી ધોરણે સળંગ છ માસથી કામગીરી બજાવતા હોય અને તેઓની પ્રથમ નિમણૂક જાહેરાતમાંની જગ્યા દર્શાવેલ વય મર્યાદાની અંદર થયેલ હોય તેવા કર્મચારીઓ માટે અહીં મિત્રો વય મર્યાદા સંબંધી સ્પષ્ટતા કરેલી છે. તો તમામ બાબતો એક વખત વાંચી લેવી જરૂરી છે. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે, સીધી પસંદગી દ્વારા નિયુક્ત થયેલ ઉમેદવારો રાજ્ય મેડિકલ કાઉન્સિલ અથવા તો ડેન્ટલ રજિસ્ટર અથવા તો ભારતીય મેડિકલ કાઉન્સિલમાં નોંધણી કરાવવાની જરૂરિયાત રહેશે, અથવા તો જો તે રજિસ્ટર્ડ ન હોય તો સીધી પસંદગી માટે અરજી કરતી વખતે ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલ એક્ટ ઓગણીસો છપ્પન અને ડેન્ટલ કાઉન્સિલ એક્ટ ઓગણીસો અડતાલીસ હેઠળ ડેન્ટલ રજિસ્ટરમાં રજિસ્ટર કરાવવાનું અનિવાર્ય રહેશે. ત્યારબાદ મિત્રો પ્રાથમિક કસોટી પરીક્ષા પદ્ધતિ સંબંધી સ્પષ્ટતા કરેલી છે. સંબંધિત વિષયનું બસો ગુણનું પ્રશ્નપત્ર રહેશે, જેનો સમયગાળો એકસો એંસી મિનિટનો રહેશે અને પ્રાથમિક કસોટીમાં ઉમેદવારે પચીસ ટકાથી ઓછા ગુણ મેળવશે તો તેમને રૂબરૂ મુલાકાત માટે પાત્ર ગણવામાં આવશે નહીં. તો પચીસ ટકા માર્ક લાવવાના ફરજિયાત રહેશે. જેમાં મિત્રો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ વર્ગના ઉમેદવારોએ વીસ ટકાથી ઓછા ગુણ મેળવશે તો તેમને રૂબરૂ મુલાકાત માટે પાત્ર ગણવામાં આવશે નહીં. તો એસસી અને એસટી ઉમેદવારોએ મિત્રો વીસ ટકા ગુણ મેળવવા ફરજિયાત રહેશે. જાહેરાત અન્વયે રૂબરૂ મુલાકાત પહેલા આયોગ દ્વારા જે તારીખ નિયત કરવામાં આવે તે તારીખ સુધીમાં ઉમેદવાર ભરતી નિયમ મુજબ નિયત શૈક્ષણિક લાયકાત તથા અનુભવ ધરાવતા હોવા જોઈએ. રૂબરૂ મુલાકાતમાં આયોગની સૂચનાઓ ધોરણો મુજબ જાહેરાતમાં દર્શાવેલ કેટેગરી વાઇઝ જગ્યાઓની સંખ્યાને ધ્યાને લઈ નીચે મુજબ અનુસરવાનું રહેશે. તો અહીં મિત્રો રૂબરૂ મુલાકાત માટે બોલાવવામાં આવનાર ઉમેદવારોની સંખ્યા સંબંધી સ્પષ્ટતા કરેલી છે. તો એક એક જગ્યા માટે છ ઉમેદવારો, બે જગ્યા માટે આઠ ઉમેદવારો અને ચાર કે તેથી વધારે જગ્યા માટે ત્રણ ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે. ત્રણ જગ્યા માટે દસ ઉમેદવારોને બોલાવવામાં આવશે. જો યુનિવર્સિટીએ માર્કશીટમાં ટકાવારી દર્શાવેલ ન હોય તો ઉમેદવારે ટકાવારી ગણવા માટેની ફોર્મ્યુલા આધાર અરજી સાથે રજૂ કરવાના રહેશે. વિદેશી યુનિવર્સિટીની પદવી અનુભવ મેળવેલ હશે તો તેવી પદવીની ભારતમાં માન્યતા સમકક્ષતા ગણવા અંગે જરૂરી આધાર પુરાવા રજૂ કરવાના રહેશે. ત્યારબાદ અરજી ફી વિશે અહીં સ્પષ્ટતા કરેલી છે. સામાન્ય કેટેગરીના બિન અનામત ઉમેદવારોએ ફી રૂપિયા સો પ્લસ પોસ્ટલ સર્વિસ ચાર્જ અથવા તો ઓનલાઈન ભરવાના ફી ભરવાના કિસ્સામાં સો પ્લસ સર્વિસ ચાર્જ. મૂળ ગુજરાતના અનામત કક્ષાના આર્થિક રીતે નબળા વર્ગો, માજી સૈનિક તથા દિવ્યાંગ ઉમેદવારોએ ફી ભરવાની રહેતી નથી. તો ગુજરાત રાજ્ય સિવાયના અનામત વર્ગના ઉમેદવારોએ નિયત ફી ભરવાની રહેશે, તે ખાસ ધ્યાનમાં લેવાનું છે. ત્યારબાદ મિત્રો ઓનલાઈન અરજી કરવાની પદ્ધતિ વિશે અહીં સ્પષ્ટતા કરેલી છે. તારીખ અઢાર દસ બે હજાર પચીસ તેર કલાકથી તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસ રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી અહીં વેબસાઇટ આપેલી છે, તેમના પર ઓનલાઈન ફોર્મ ભરી શકાશે અને નીચે મુજબ એકથી પંદર સ્ટેપ અનુસરવાના રહેશે ઓનલાઈન ફોર્મ ભરવા માટે. તો અહીં મિત્રો તમામ બાબતો આપેલી છે, તે મુજબ તમામ સ્ટેપ અનુસરવાના રહેશે ઓનલાઈન ફોર્મ ભરવા માટે. અહીં મિત્રો, ખાસ નોંધ આપેલી છે કે ઓન ટાઈમ રજિસ્ટ્રેશન ઓટીઆર ઉમેદવારને ઓનલાઈન અરજી ઝડપથી કરવા માટેનું સહાયક મોડ્યુલ માત્ર છે. તે કરવા માત્રથી આયોગની કોઈ જાહેરાતમાં ઓનલાઈન અરજી કરેલી ગણાશે નહીં. ઓટીઆર કર્યા બાદ ઉમેદવારે સંબંધિત જાહેરાત માટે ઓનલાઈન અરજી ફરજિયાતપણે કરવાની રહેશે, જેમાં ચૂક થયેથી ઉમેદવાર જ જવાબદાર રહેશે. ત્યારબાદ અરજી ફી ભરવાની પદ્ધતિ વિશે અહીં સ્પષ્ટતા કરેલી છે. ઉમેદવારોને ફી ભરવા માટે બે વિકલ્પો આપવામાં આવેલા છે. પોસ્ટ ઓફિસમાં અને ઓનલાઈન ફી ભરી શકાશે. ચાર અગિયાર બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન ફી ભરી શકાશે. પોસ્ટલ પોસ્ટ ઓફિસ દ્વારા પણ ફી ભરી શકાશે. તો ફી ભરવા માટે બે વિકલ્પ આપેલા છે. મૂળ ગુજરાતના હોય અને રાજ્ય બહાર વસતા હોય તેવા સામાન્ય કેટેગરીના ઉમેદવારો તેમજ ગુજરાત રાજ્ય સિવાયના અને રાજ્ય બહાર વસતા હોય તેવા તમામ ઉમેદવારો કેટેગરીના ઉમેદવારો માટે ઓનલાઈન ફી પદ્ધતિ સ્વીકારવામાં આવશે, તો ખાસ ધ્યાન લેવાનું રહેશે. ફી ભર્યા વગરની અરજી છે જે રદ થવાને પાત્ર રહેશે. તો તમામ બાબતો ખૂબ જ અગત્યની છે. ઉમેદવારોને પ્રિલિમિનરી પરીક્ષા તથા મુખ્ય પરીક્ષા માટે અલગ અલગ ફી ભરવાની રહેશે, ખાસ ધ્યાનમાં લેવું. જે પૈકી હાલ પૂરતું પ્રિલિમિનરી પરીક્ષા માટે જ પરીક્ષા ફી ભરવાની રહેશે. મૂળ ગુજરાતના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગના ઉમેદવારો તથા દિવ્યાંગ ઉમેદવારો અને માજી સૈનિકોએ અરજી ફી ભરવાની રહેતી નથી. તો તે તમામ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે, અરજી ફી ભરવાની રહેતી નથી. આયોગને અરજી કર્યા પછી ફી પરત કરવા અંગેની વિનંતી સ્વીકારવામાં આવશે નહીં, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, જાહેરાત સંબંધી અગત્યની સૂચનાઓ આપેલી છે, તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. અરજી પત્રક સંબંધી સૂચનાઓ આપેલી છે. તો એક કરતાં વધુ જાહેરાત માટે અરજી કરવાની હોય તો દરેક જાહેરાત માટે અલગ અલગ અરજી કરવાની રહેશે અને પ્રત્યેક અરજી સાથે ફી ભરવાની રહેશે. અને બિન અનામત વર્ગના ઉમેદવારોએ પોસ્ટ ઓફિસમાં ફી ભરે તો સો પ્લસ પોસ્ટલ ચાર્જીસ અને ઓનલાઈન ફી ભરે તો સો પ્લસ સર્વિસ ચાર્જીસ ફી ભરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, જન્મ તારીખ સંબંધી સ્પષ્ટતા કરેલી છે. આયોગ જન્મ તારીખના પુરાવા માટે એસએસસી બોર્ડ દ્વારા અપાયેલ એસએસસી પ્રમાણપત્ર જ માન્ય રાખે છે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. પરંતુ આ પ્રમાણપત્રમાં દર્શાવેલ જન્મ તારીખ ખોટી હોવાનું ઉમેદવાર માને તો સક્ષમ અધિકારીએ આપેલ વય અને અધિવાસના પ્રમાણપત્રની પ્રમાણિત નકલ મોકલવાની રહેશે. તો જન્મ તારીખ સંબંધે સ્પષ્ટતા કરેલી છે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ વય મર્યાદા, તો વય મર્યાદા વિશે સ્પષ્ટતા કરેલી છે. શૈક્ષણિક લાયકાત, તો મિત્રો, જાહેરાત અન્વયે રૂબરૂ મુલાકાત પહેલાં આયોગ દ્વારા જે તારીખ નિયત કરવામાં આવે તે તારીખ સુધીમાં ઉમેદવાર ભરતી નિયમો મુજબ નિયત શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા જોઈએ અને ઉમેદવારે શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટી સંસ્થામાંથી મેળવેલ હોવી જોઈએ.
અરજી સાથે માન્ય યુનિવર્સિટી સંસ્થાના ગુણપત્રક, બધા જ સેમિસ્ટર અને પદવી પ્રમાણપત્રોની સ્વયં પ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે. કોલેજના આચાર્ય દ્વારા આપવામાં આવેલ પ્રમાણપત્ર માન્ય ગણવામાં આવશે નહીં. તો ઘણી બધી અગત્યની માહિતી આપેલી છે. ત્યારબાદ મિત્રો, અનુભવ સંબંધી સ્પષ્ટતા કરેલી છે કે જાહેરાત અન્વયે રૂબરૂ મુલાકાત પહેલા આયોગ દ્વારા જે તારીખ નિયત કરવામાં આવે તે તારીખ સુધીમાં ઉમેદવાર ભરતી નિયમો મુજબનો નિયત માંગેલ અનુભવ ધરાવતો હોવો જોઈએ. જાહેરાતમાં અન્યથા જોગવાઈ કરવામાં ન આવી હોય તો જરૂરી લાયકાતો મેળવવામાં આવે તે તારીખથી અનુભવ ગણવામાં આવશે. ઉમેદવારે રજૂ કરેલ અનુભવના પ્રમાણપત્રોમાં પાછળથી કોઈ ફેરફાર કરવાની વિનંતી માન્ય રાખવામાં આવશે નહીં, તો તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. અહીં મિત્રો, ખાસ નોંધ આપેલી છે. અંશકાલીન, રોજિંદા, વેતનદાર, એપ્રેન્ટિસશીપ તાલીમ, આર્ટિકલશીપ, માનદ વેતન, આમંત્રિત ફેકલ્ટી ઇનચાર્જ તરીકે ઉમેદવારે મેળવેલ અનુભવ માન્ય અનુભવ તરીકે ગણતરીમાં લેવામાં આવશે નહીં, તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે અહીં ઘણી બધી સૂચનાઓ આપેલી છે, તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. માજી સૈનિકના ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે. જાહેરાતની અરજી કરવાની છેલ્લી તારીખથી માજી સૈનિક તરીકે એક વર્ષની અંદર નિવૃત્ત થનાર હોય તેવા ઉમેદવારોએ આર્મ્સ ફોર્સ ઓફ the યુનિયનની સેવામાંથી મેળવેલ નિવૃત્તિ ઓર્ડર જે એડવાન્સમાં આવે છે અથવા તો તે મુજબનું કમાન્ડિંગ ઓફિસર દ્વારા આપવામાં આવેલ ના વાંધા પ્રમાણપત્ર નિયામક સૈનિક કલ્યાણ, જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વાસ અધિકારી શ્રીની પ્રતિ સહી સાથે અચૂક રજૂ કરવાનું રહેશે. માજી સૈનિક તરીકે એક વર્ષની અંદર નિવૃત્ત થનાર હોય તેવા ઉમેદવારોએ આર્મ્સ ફોર્સ ઓફ the યુનિયનની છેલ્લી છેલ્લા વર્ષની બાકી રહેલ સેવા શરતો પરિપૂર્ણ થયા બાદ સંબંધિત નવી સેવામાં હાજર થવાનું રહેશે ને અરજી ફી તેમજ પરીક્ષા ફી ભરવામાંથી મુક્તિ આપવામાં આવેલી છે માજી સૈનિકના ઉમેદવારો માટે. ત્યારબાદ મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ અગત્યની સૂચના આપેલી છે. મહિલા ઉમેદવારો માટે, વિધવા ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે. ત્યારબાદ ના વાંધા પ્રમાણપત્ર અંગે ગેરલાયક ઉમેદવારો વિશે ફરજિયાત નિવૃત્તિ રૂખસદ બરતરફ સંબંધી અગત્યની સૂચના આપેલી છે. રજિસ્ટ્રેશન અગત્યની જોગવાઈઓ, સીધી ભરતીથી સીધી પસંદગીથી ભરતી તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાથી ભરતી સંબંધી અગત્યની સૂચના આપેલી છે. ત્યારબાદ રૂબરૂ મુલાકાત સંબંધી અગત્યની સૂચના આપેલી છે અને નીચે દર્શાવ્યા મુજબની અરજીઓ રદ કરવામાં આવશે. તો યાદી માત્ર દ્રષ્ટાંત સ્વરૂપે છે, જે સંપૂર્ણ નથી. તો અહીં મિત્રો, નીચે મુજબ દર્શાવ્યા મુજબની અરજીઓ રદ કરવામાં આવશે. અધૂરી કે અસંગત અરજી હોય, ઉમેદવારની સહી અપલોડ કરેલ ન હોય, ફેક્સથી અથવા તો ઈમેલથી મોકલેલા હોય તો આવી તમામ અરજીઓ રદ કરવા સંબંધી ઘણી બધી સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ નિમણૂક સંબંધી સૂચનાઓ આપેલી છે. ગેરવર્તણૂક અંગે દોષિત ઠરેલ ઉમેદવારો વિરુદ્ધના પગલાં સંબંધી ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. તો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ અગત્યની જાહેરાત છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.